વડોદરાના કરણી સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. લોકસભા બે હજાર ચોવીસના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જાતીયવાદ વક્તવ્ય તથા સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા ચૂંટણી આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી તે બદલ કઠોર કાર્યવાહી કરવામાં આવે તે બાબતે કરણી સેના મેદાને આવી છે. જેમાં પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જેમાં ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવ વધવાનો ખતરો ઊભો થાય છે, જેને લઈને પરસોત્તમ રૂપાલા સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે કરણી સેના મેદાને આવી અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા.
ગોંડલમાં જે વાણી વિલાસ કર્યો હતો એ વાણી વિલાસનો આજે પડઘો ફક્ત જામનગર કે રાજકોટ ખાતે નહીં પણ તમામ ગુજરાતની અંદર અને પૂરા ભારતની અંદર આનો પડઘો પડશે, કારણ કે રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો છે, બહેન બેટીઓ પર આજે જે કોમેન્ટ કરી છે, એ કોમેન્ટને લઈને આજે તમામ ક્ષત્રિય સમાજ તો ઠીક છે, પણ અમને ક્ષત્રિય સમાજ છત્રીસ કોમને લઈને ચાલનારો ક્ષત્રિય સમાજને આજે અમે બરોડાની અંદર કલેક્ટર સાહેબને ફક્ત ઔપચારિકતા માટે વડીલોના આદેશ પ્રમાણે અમે કલેક્ટર કચેરી આવેદન આપવા આવ્યા છે. પણ અમારે પહેલેથી છેલ્લે સુધી માંગ એક જ છે કે રૂપાલા સાહેબને હટાવો, હવે બહુ ઉંમર થઈ ગઈ, આરામ કરાવો એમને.
અમારો એક ઉજળો ગૌરવવંતો ઇતિહાસ છે. ઇતિહાસ રાજપૂતાનો છે. રાજપૂતોએ સમર્પણ, બલિદાન પોતાના માટે નહીં પણ અન્ય માટે આપેલા છે. તો એવા ઉજળા ઇતિહાસને આવી રીતે રૂપાલા સાહેબ ટિપ્પણી કરી અને અન્ય સમાજમાં ઉતારે એ યોગ્ય નથી. અને રાજપૂત સમાજના રાજપૂતાણી બહેનો વિશે કીધું છે, એટલે રાજપૂતાણી બહેનોએ તો જોહર કરેલા છે, જે એના મૃતદેહ પછી અન્ય કોઈ વ્યક્તિ એના દેહને ન અડી શકે એવા રાજપૂતાણીઓને જો તમે બેટીને રોટીનો વ્યવહાર કયો તો તમે ક્યારે પોખાવા ગયા હતા અહીંયા? તમને ખ્યાલ છે કે આ વસ્તુ સાચી છે? ઇતિહાસ ન જાણતા હોય તો ઇતિહાસનું પહેલાં ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ પાસે ટ્યુશન રાખો અને ઇતિહાસ વિશે પછી વાત કરો, અને એક સમાજને આગળ લાવવા માટે બીજા સમાજને નીચે ન ઉતારો. આ આપની ટિપ્પણી એકદમ અયોગ્ય છે અને અમારા રાજપૂત સમાજના બહેનો અને ભાઈઓ નારાજ છે. આપની ટિકિટ રાજકોટમાંથી નહીં, ઓલ ગુજરાતમાંથી રદ થાય એવી અમારી માંગણી છે.